ભારતીય જનતા પાર્ટીના 46મા સ્થાપના દિવસ અંતર્ગત તમામ વિધાનસભા વિસ્તાર દીઠ સક્રિય સભ્યોના સંમેલન યોજાઈ રહ્યું છે, જે અંતર્ગત ભુજ વિધાનસભા વિસ્તારના સક્રિય સભ્યોનું વિશાળ સંમેલન યોજાયું હતું. ભુજ ખાતે કેડીસીસી બેંક મધ્યે જિલ્લા અધ્યક્ષ દેવજીભાઈ વરચંદના અધ્યક્ષસ્થાને યોજાયું હતું, જેમાં પ્રદેશમાંથી રાજ્યસભાના સાંસદ કેસરી દેવસિંહ ઝાલા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સાંસદ કેસરી દેવસિંહે જણાવ્યું હતું કે ભારતીય જનતા પાર્ટીમાં નાના કાર્યકરોની પણ નોંધ લેવાતી હોય છે અને પોતે પણ એક નાના કાર્યકરમાંથી આજે રાજ્યસભા સુધી પહોંચ્યા હોવાનું જણાવ્યું હતું. દરેક કાર્યકર્તાઓએ પાર્ટી માટે નિષ્ઠાપૂર્વક કામ કરતા રહેવું જોઈએ. પાર્ટી પાસે હંમેશા દરેક કાર્યકર્તાની નોંધ હોય જ છે એમ જણાવી તેમણે મોદી સરકાર દ્વારા લેવામાં આવેલા લોકહિતના નિર્ણયો અંગે વિસ્તારપૂર્વક માહિતી આપી હતી. જિલ્લા ભાજપ અધ્યક્ષ દેવજીભાઈ વરચંદે જણાવ્યું હતું કે આ સરકાર કોઈથી ડર્યા વગર માત્ર લોકહિત માટે જરૂરી હોય તેવા તમામ નિર્ણયો લઈ રહી છે. મંડળના નવનિયુક્ત હોદ્દેદારોને અભિનંદન પાઠવ્યા હતા. તમામ સક્રિય સભ્યોએ પાર્ટીના હાથ પગ હોવાનું જણાવ્યું હતું. જિલ્લા પંચાયતના અધ્યક્ષ જનકસિંહ જાડેજાએ પોતાની આગવી વાણીમાં નાના કાર્યકરોને કામ કરતા રહેવા શીખ આપી હતી. હાલની મોદી સરકાર દ્વારા જે નિર્ણયો, જે કાર્યો કરવામાં આવી રહ્યા છે તે તમામ પક્ષની સ્થાપના વખતે કરાયેલા સંકલ્પોનો જ ભાગ છે. ભુજ ધારાસભ્ય કેશુભાઈ પટેલે કાર્યકરોને મક્કમતાથી આગળ વધવા અને પાર્ટીની વિચારધારાને નુકસાન ન પહોંચે તે રીતે લોકહિતના કાર્ય કરવા જણાવ્યું હતું. સંમેલનમાં પાર્ટીના વરિષ્ઠ આગેવાનો, કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિવસના કાર્યક્રમના ભાગરૂપે આજે ભુજ વિધાનસભા મત વિસ્તારના સક્રિય સભ્યના કાર્યક્રમમાં આજે ઉપસ્થિત અમારા જિલ્લાના પ્રમુખ દેવજીભાઈ પરચંદ, અમારા વિસ્તારના ધારાસભ્ય કેશુભાઈ પટેલ, જિલ્લા પંચાયતના સદસ્ય, તમામ હોદ્દેદારો, ચૂંટાયેલા સભ્યો, એ બધાના સમક્ષ આજના સક્રિય સભ્યોનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. જ્યારે ભારતીય જનતા પાર્ટીના પરિવાર સાથે જોડાયેલા તમામ કાર્યકર્તાઓને સક્રિય સભ્ય ઉપસ્થિત રહી અને આપણા આ સ્થાપના દિવસની ઉજવણી ખૂબ સારી રીતે વિધાનસભા સ્થળે કરવામાં આવી હતી.